શ્રી સદગુરુ ત્વં નમઃ. યા દેવી સર્વભૂતેષુ મા નર્મદા સ્વરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 મા નમો નમઃ. ભગવતી નર્મદા મૈયા કી ચંદ્રે મૌલેશ્વર મહાદેવ
જય. કી જય.
નર્મદેશ્વર મહાદેવ સનાતન
કી જય. ધર્મ કી જય.
પતિત પાવની મા ભગવતી નર્મદા મૈયાના સાનિધ્યમાં, મા ભગવતીની ગોદમાં, મા ભગવતીની કૃપામાં અને આજે સાધુ હૃદય કહીએ તો માના પાલવ નીચે. જગતમાં બધા પાલવ છે, પણ માનો પાલવ એ માનો પાલવ છે. એ મા પછી જન્મ દેનારી હોય, એ માતૃત્વ કાંક આપણા પરિવાર, કુટુંબ, જીવનને ચેતના દેવાવાળી હોય, એ બધા પાછળ અંતે માતૃત્વ જ લાગતું હોય. અને એ માતૃત્વ પછી અમારી સંત પરંપરામાં, આપણી સનાતન, આપણી ઉપાસના પરંપરામાં એ પછી મા ભક્તિનો સથવારો હોય, મા ભગવતી ભાગીરથીનો સથવારો હોય કે મા ભગવતી નર્મદા મૈયાનો સથવારો હોય, પણ મા એ મા છે. અને માની ચેતના નીચે ક્યારે આપણે આવીએ છીએ? જ્યારે માની એક કરુણામયી, જ્યારે માની એક મમતામયી કૃપા છાયા, એક લાગણી જ્યારે આપણી ઉપર વરસતી હોય, આપણી ઉપર રહેતી હોય. તમે સંસારમાં બેઠા છો, મા વગર બધું અંધારું છે, સમજો છો સંસારમાં મા નથી તો કાંઈ નથી. અને માના આંચલ વગર જીવન જ શક્ય નથી, સંભવ નથી. એમ અમે સંતો અમારી પરંપરાઓમાં જ્યારે એ માં એક ગોદમાંથી જ્યારે અમને ગુરુની ગોદમાં જ્યારે મૂકતા હોય, માનો આંચલ છીનવાયા પછી ગુરુ ચેતના નીચે કે અમને પછી સથવારો કોનો હોય છે? મા વગર આરો નથી. હા, મા તો મા, એ પછી સંસારમાં હોય કે સંસાર જગતનો બાપ. હા, આ જેના ખોળામાં બેઠા છે ને જગતગુરુ શંકર જગતગુરુ થઈને આવે, માના ખોળે રમીને આવે, છતાં પણ એ માતૃતત્વનો વિચાર આદર તો જો કે એ બાપને એ ઊંચાઈએ પહોંચ્યા પછી પણ છતાં માના અંત્યેષ્ટિ કરવા માટે એ જગતના તાતને માના પલવથી એ બાપ પણ છૂટો નથી, તો અમે કઈ વિસાતના? સંસારમાં સારી રીતે તમે જીવો, સારી રીતે તમે રહો, માની કૃપા, માના તમે છાયા નીચે, એક કરુણાની દ્રષ્ટિ નીચે તમે રહેતા હો. ઘણી વખત 3, 4, 5 બાળકો હોય, એમાં જે બાળક એક્ટિવ હોય, માની થોડીક દ્રષ્ટિ એની ઉપર વધારે હોય કે નહીં મારો દીકરો. પ્રત્યેક કોટીની માતાઓ, અને જેટલો દીકરો એક્ટિવ રહેતો હોય, માં એને એની કરુણા, એના પ્રેમ, એને પાલવની છાયા પણ એટલું આપતી હોય. સંસારની રાહે તમે આટલું અનુભવતા હો, તો અમે સાધુઓ થયા પછી બાપ, અમે એના માર્ગે, એના રાહે અથવા તો એની ગોદમાં અમે છીએ કે નહીં, એનું અમે પ્રમાણ ક્યારે પ્રાપ્ત કરતા હોઈએ? એનું પ્રમાણની પ્રાપ્તિ અમારી ઉપાસનાઓ છે. અને એ ઉપાસનામાં નર્મદા પરિક્રમા એ પહેલી ગોદ છે ભાઈ. જગતની કોઈ પણ સત્તા, કોઈ પણ સંપ્રદાય નર્મદા ચેતનાથી કોઈ બહાર નથી બાપ. પૃથ્વીમાં બધી જગદંબાઓ વચને આવી છે, વચન પૂરા થશે અને બધી માં ભાગીરથી પણ એક વખત નીકળી જવાની છે બાપ. બધી ચેતનાઓ આવી છે. માં ભગવતી નર્મદા એ ચેતના આવી છે. જગતની જ્યારે વિનાશ થશે, જગત જ્યારે, પૃથ્વી જ્યારે પૂર્ણ થશે ને, ત્યારે નર્મદા મૈયાની પૂર્તિ બતાવી છે. ત્યાં સુધી માં અખંડ અખંડ જો એક વહેતી ધારા હશે ને પૃથ્વી લોક ઉપર, એ માં નર્મદાજીની હશે. અને એ માં નર્મદાના ખોળે અમારી સંત પરંપરાઓની અમે અમારી કસોટી કરવા માટે બાપ બાળકોને મૂકવા પડતા હોય.
અમને કસોટી કરવા માટે ક્યાંક હિમાલયની ગોદમાં, ક્યાંક ગિરનારની ગોદમાં બેહવું પડ્યું. ત્યારે અમે આ માર્ગે નીકળ્યા છીએ, એનું પ્રમાણ જો શક્તિના સાક્ષીએ જો અમને મળતું હોય તો એ પરિક્રમાનો એક દોર છે. અને હમણાં સ્વામીજીને હમણાં રૂમમાં બેઠા એ જ ઝલક મહારાજજી આપતા હતા ને મને જે જે જોઈએ એ સામેથી જે દર્શન, કારણ કે તાડન છે તો એની સાથે સાથે કરુણા પણ માની એટલી જ વહી રહી છે. જીવનનો ઘાટ ઘડવો હોય, કુંભારને માટલું કરવું હોય તો ઉપરથી ટાપ મારતો હોય, પણ છતાં એની કરુણામયી. મને એમ હતું કે આ મારા આ તો બા મહાત્માઓ હતા, આને તો કાંઈ વાંધો નથી, આ બે સંસારમાં બેઠા છે તો આને કાંક થઈ જાય, કાંઈ વાળ વાંકો થાય તો ક્યાંક અમારી લાજ જાય. હા, અપવાદ હોય કોક આમ. આપણા કચ્છમાં કહેવાય, કચ્છમાં હિંગલાજ પીરસવી આવે ને પછી જેને ભગવું ધારણ કરવું ને ધારણ કરી શકે. અને આપણી શાસ્ત્રમાં સંદેશ છે, નર્મદા પરિક્રમા કરીને આવ્યો ને અડધો સાધુ થઈ ગયો છે. નથી મળતું. કાંક વડીલોને કૃપા, ભજન કરજો હો બાપ, વાંચો તમને સંતોને સાંભળો, પણ ભજન વગર આધાર આરો નથી. સુખ સંસારના મેળવજો, પણ એ જ શરીરને ક્યાંક પ્રકૃતિ, ક્યાંક કુદરતના ખોળામાં એને ભલે કષ્ટીમાં એને જીવવું પડે, એને રાખજો. જ્યારે સંસારના સુખો એ બાપ તમે પચાવી શકો, નહીંતર અમને શું જરૂર આ બધી કરવાની? હમણાં મને ઘણાએ કીધું કે બાપુ સુરેશ શાસ્ત્રી વળી આ યાત્રા એક વખત તો કરી આવ્યા, બીજી વખતે કરી આવ્યા, કીધું આ ત્રીજી વખત. કે શા માટે બાપ? આજે અમે ભજન, આજે અમે તમારું ખાઈએ છીએ બધા. ભલે અમે અમારા હકનું અધિકારનું તમારી પાસે લઈએ છીએ, ભેગું કરવા વાળી પરંપરાઓ નથી અમારી, અને સાધુડા ભેગું નથી. હા, વ્યવસ્થાના રૂપમાં તમે વ્યવસ્થાઓ કરો છો, હા, પણ અમે આમ કરીએ તો અમારો ભેખ લજ્યો કહેવાય બાપ.
ભલે અરબો ખરબોપતિઓ બધા બેઠા હો, હા, પણ આજે જે ઘરોથી બાપ આ રત્નો નીકળતા હોય એ ઘરોમાં એ રત્નોના જતન બની રહે એની પ્રવૃત્તિ એ જ અમારી ઉપાસના, એ જ અમારી સાધનાનું એક અંગ છે. માટે તમારા વચ્ચે બેઠા છીએ, તમારા વંદનો સ્વીકારીએ છીએ, ભજન તો કરીએ છીએ, ગુરુ કૃપા ઠાકર કૃપા આપણે જ્યારે સમય મળે ત્યારે પણ આ પરિક્રમાઓ કરી પ્રકૃતિના, કારણ કે તમે બધા એક અમને સંસ્કૃતિના નાતે જોડાયેલા છો, એક પરમાત્માના એક અંગીના નાતે આપણે બધા જોડાયેલા છીએ. ત્યારે પરમાત્મા જે વ્યાપક ચેતના.